આમ કાકા તાવ આવ્યો હો, કોઈ ખબર આવવા નહીં આતું. આ જગ બેટા જઈ એની નેહામાં આ છોકરો જો, આ છોકરો જો એના હે, આ કોઈ મને ખબર આવવાનું નહીં આતું. આ ઓ ભાઈ ભાઈ, વાહ ભાઈ, તો ભાઈ ગુજરા કે બધા કે હેડો આમ કાઓ વગમાં, હેડો આમ કાઓ વગમાં, કે આમ કાકો નાયરો તો ભાઈ તો તૈયાર થઈ જતા હતા. આ અહીં આમ કાકો, અહીં આમ કાકો મારા ભાઈ, અહીં કોઈ ખબર આવવાનું નહીં આતું. મેં છોકરાએ કીધું તું, છોકરા તું તાર બાંધતા આ તું દા ખાઈ જા, આઈ જા. આ છોકરું આવતું નહીં, એના હે જતો હ. આ છોકરો બેટા વગર હોત આ તો તો એના કાકા આ દા ખાઈ જા. આ છોકરો બેટા એના એના બાદ તો નામ રોશન કરા જઈ હો.
ગાજરમાં પાણી વાળવાનું. હા, હું નેક હમી કરી દઉં. અલ્યા તારી, આ નેકમાં નેકમાં તો હું ભૂલી ગયો તો. એક વાત હવે અમીર કાકો કઈ ના બીમાર હી, હું એમ બાજુમાં રહું, ખબર કાઢવા જવું પડશે. પણ એ તો અમીર કાકો કોક દાડો એમ કહે છે, તમે તમે બાજુમાં રહો તો ખબર કાઢવા આવ્યા હતા? લાય પણ ખબર કાઢવા જવા દે. તો કોક દા કહી દેશે અમીર કાકો કે ખબર કાઢવા નતા આયા. લાય મને જવા દે. અલ્યા તારી, મારા અમીર કાકા પૂછવું હોય એને ડોશી આવી કે નહીં આવી? એ કે ડોશી બેઠી બેઠી બફુ કાકા જીનો શીરો કરીને ખાય હ, બેઠી બેઠી જાડી થાય. આ ડોહા તો કઈ પરી જ નહીં ડોશી. લાજે અમીર કાકા પૂછવા દેજે. અમીર કાકા, હું થયું?
આ આ આવી મને તાવ ખબર આવે નહીં યાદુ.
કોઈ આવતું નહીં? તમારો છોકરો નહીં ગયો?
એ તો એના એના હે જતો હું મોદો કોઈ કી.
તમે મોટા પર એટલે હારે જતો એમ?
હા.
શું બાપની વેદના? હા, બાપ બીમાર પડે એટલે છોકરો એને આવી ગયો. હા, અહીંયા દોશી આવતી નહીં. પાણી પીધું હવે કાકા? પીવું? હા,
આ નહીં પીવું, નહીં પીવું આવી. અમને પીધું નંદા માસી મુકલજી, નંદા માસી વગર નહીં આયા.
નંદા માસી નહીં આવી બોલાવે?
ના.
હારું હારું, નંદા માસી મોકલો, દવાખાને જવું. હા,
અને એ નહીં જાવ આવી નંદા માસી માં આવી રહી જશી.
નંદા માસી લઈ જશે એમ?
હા
હારું હારું, નંદા માસી મોકલું. હા
હા. આવીન નંદા માસી કહેવાનું ભૂલતો ના.
હા, હારું, હું નહીં ભૂલો. આ શું બાપાની વેદના?
હા.
હા, અહીંયા દોશી પિયર રહ્યા હી, એ છોકરો હારે જતા રહ્યા હી, બાપો એક કાકા બીમાર થયા હી. તો નંદા માસી કહેવા જવા દે. અમિત કાકો ચાંદા બીમાર હી, આ નંદા માસી ક્યાં રહી? નંદા માસી આ ઊંઘી હી. નંદા માસી,
હા, આવો.
શું તમે ઓય ઊંઘી રે? અમિત કાકો ચાંદા બીમાર હી.
શું થયું અમિત કાકા?
અમિત કાકો ઊંઝા ઊંઝા રોવી હી.
ચમ?
અહીંયા ડોશી જે હી પિયર, એ છોકરો જીવો હાહરો.
હમ જતો રહ્યો? હા,
ઓવે, અહીંયા બાપો બીમાર થયા તારના જતા રહ્યા હી.
અચ્છા, હું તો નહીં જઈ બે ચાર દાડા હમુદી અમિત કાકા ઘર હમું જઈ જ નહીં ને.
અહીંયા છોકરાને નહીં ખબર પડતી કે મારા બાપો બીમાર હી, જવાતું છે?
એ તો છોકરાનો અમાય જોર આવતું તું, કઈ નો સણભણ કરતો હતો તે જતો રહ્યો છે એને હાહરે.
અમિત કાકા એમ કહે કે નંદા માસી મોકલજે, મેં દવાખાને લઈ જાઓ મને.
હા
એટલે તમે જજો, મેં દવાખાને લઈ જજો.
હા, સારું સારું
હા, હું જઉં, હજી ખાવાનું બાકી હ.
સારું સારું, હું જઉં હવે.
હો.
હવે અમિત કાકા સમાચાર કર્યા હે, પેલો ભાઈ કહેવા આવ્યો તો તે મારે હવે જવું પડશે. હવે મને જવા દે. હવે શું થયું હોય અને હું તો બે ચાર દાડા જઈએ નહીં. અને આ છોકરો ઈવાનો એવો ખરાબ થઈ ગયો હે ને તે ઊભો જ રહેતો નહીં, જતો રહ્યો છે એના હાહર. હવે મને જવા દે. હે, શું થયું
આવીને નંદા માસી કીધું, આ તો હાવ હો નંદા માસી તાને આશી.
અમિત કાકા? શું થયું હોય શિખર? અમિત કાકા, શું થયું હોય?
નંદા માસી, નંદા માસી તાવ આવ્યો. આ છોકરી હતી ને આ ડોશી કરી પીવા પીવા બેસી બેસી માથું કામ જીનો શિયો કર આ ખાય હો ગાડી ખાય કર.
બફુ કાકા જીનો શીરો કરીને ખાય ડોશી. આ તમે આટલા આટલા મોદા હો તો તમારા છોકરાને નહીં ખબર પડતી?
એ એ છોકરો હું મોદો છે, આ આ જતો રહો.
આ જો કા છોકરો બાપ મોદો છે કે છોકરો હાહરા જતો રહ્યો નહીં?
હા,
મને તો પેલા ભાઈએ સમાચાર આલ્યા તો ભાઈનું નામે મને તો નહીં આવડતું. શીખર કોણ હતું?
આવી નશી.
અરવિંદ. આ પેલા ગાજરમાં નેકો હમી કરતો હતો.
તમે કીધું?
હા હા, મને કીધું તું તે અમિત કાકા દવાખાને નંદા માસી લઈ જાઓ. તે મૂકો હડો, હું જઉં હમણાં જઈ નહીં ત્યાં જઉં હડો.
હા.
તે દવાખાને જવું હો?
હા, ના છે.
હા, અને તમારા છોકરાને અહીંયા આવવાનો?
હા, એ ના આવે કદી.
કેમ ના આવે?
ના આવે.
હવે પહેવા નહીં દેવાનો હોય કણ આવે એકી.
તમે એવો ફોન કરજો.
એને ફોન નહીં કરવો તારી.
છોકરા ફોન કરો કે મારો જીવ બા.
તે તમારા છોકરાને જીવ બળે છે તો તમારા છોકરો તમે મોદા પડ્યા હતો ચમ મેલી નાહી ગયો? તમારા ઉપર જીવ બાળતો નહીં ને?
હા, નંદા કરો કે.
હાર કરું હરજો પાયો ફોન.
એ ઘરમાં પા મારા ડોશીને કહેજો.
હારું.
અયા તાઈ નંદા માસી, આ ફોન, આ ઘરમાં ફોન કરી કઈ તો હાઉ છો.
હલો, હા આ છોકરા, આ તાર કાકો અમિત કાકો કેટલા મોદા હી? આ તું કેમ તાર હાહરા જતો રહ્યો હી? હા, આવતો રે આવતો રે, કેટલા મોદા હી? આ મને તો ખબર નથી, પણ આજ ખબર પડી, હું તો બોલાવા આવી છું. ઈકન દવાખાને કીધ લઈ જઉં ઈવન. ઓવા, તું એ નહીં હોય રહેતો કે તઈ માએ નહીં રહેતી. આ ડોહાને એકલા ચમ મેલ્યા હી? હાર આવતો રહેજે. આ તાર બાપ કેટલો બીમાર હતો, જતા રહ્યા હો, તને ખબર નહીં પડતી? તે હાહરા જતા રહ્યા હો અને આટલા મોદા હો તો તમને લગીરા બાપની પડી જ નહીં. હા હાર આવતો રહેજે. ઓવા, હું અત્યારે દવાખાને લઈ જાઉં ઈવન. એ હારું હારું, હેડ મેલ. તે અમિત કાકા ફોન કર્યો હો છોકરો?
હા, મારા ડોશીને ફોન કરો કે.
એ તો કીધું ઈન માને કીધું લાવજે.
માસી, મારા ડોશીને ફોન કરો કે.
હા હા, લાવ કરું ફોન. વધારે તાવ આવ્યો હો?
હા.
હલો, આ ગોમતી ડોશી, આ તમે કેમ આવતા નહીં? અમિત કાકો મોદા પડ્યા હી ના? કેમ આ તમે તો આવતા નહીં? આ મકુ કાકાના ચોખ્ખા જીનો શીરો બેઠા બેઠા કરીને ખો હો. આના ડોહો કેટલો બીમાર પડ્યો હો. આ કોમ શેતીનું પોક આખો દાડો બધું. હા, તે લેવા તો કોઈ ના આવે, આવતો રવી. એટલે ચેકુ બેઠા નિહાળ જઈ હા, અને અરે એકલા રોધીને ખાવાનું અને આખો દાડો કોમ કરવાનું શેતીનું, અને તમે આવતો નહીં. કેમ નહીં આપું? સિંચન પાકા એક આપું હોય તે લુગડા લઈને જતું રહું હો. પછી અમે જ ના પાડવી. અમિત કાકાને કશું લઈ આવશો જ નહીં.
હારું, કોઈ ના આવે તો હું કહું અમિત કાકા. અમિત કાકા, ડોશી તો ના પાડે હે.
હા. હા નાતી.
એટલે કે હું નહીં આવતી હોય રે મોદા.
હા.
હો.
હા.
લે ફોન તાન તમે અને હાલો તમારે દવાખાને લઈ જવું એટલે લઈ જાઉં હું. ઊભા થાવ, પાણી આલું. એ બેહો, હું પાણી લાવ. તાવ તો ફત ફજી રહ્યા છે ને હવે હું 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 કરે છે. શિયાળો આયો હો, જતા ના રહો. લ્યો, નહીં પીવું હવે? કાધું તું કે નહીં?
ના માસી, ખાધું તું.
કાધું તો?
હા.
હારું. આ તે રોજી તું?
હા.
હારું, લે તાર દવાખાને લઈ દઉં.
હેડો નાના માસી, નાના માસી, હું આવ ખાવા તો પૈસા નહીં. આ છોકરો બધા પૈસા જતો હો.
છોકરો પૈસા લઈ જતો રહ્યો. હા, એટલે હાલો, હું હંગાતી છું, તારે શું કરવા પૈસા?
હા.
હળો, ચંપલ પહેરો, હું કમાડ વાગતી આવું. હા, તમારે કમાડ વાસીને આવું.
હા હા. નાના માસી, દાદા આજે ભૂલી ગયો હું.
ત્યાં તાવ આવ્યો, ચાદર ભૂલી જા, ઠંડી ચડશે તો પેલો ડોક્ટર બાટલો ચડાવશે તો પછી નહીં ઠરો. ઈ ચો તાર બાઈ લુકડો મેલ્યો છે, ઓઢાડશે દવાખાનામાં. ઓઢી કાઢો. લે હળો, પૈસા હઈ માર પાસે, હું દવા કરાયો હો.
હા.
રાગે રાગે હળો, ચોક ચક્કર આવશે પડશો. હળો, લઈ જાઉં ઘરે દવાખાના અને બાટલો એ લે વાંધો, ચક્કર આયા. ઊભા થાવ, બાટલો ચડાવ, પાટણ લઈ જઈ. હળો, અને દવા કેટલો તાવ આવ્યો હો. હડો, રિક્ષા બિક્ષા આવે એટલે લઈ જાઉં.
નાના માસી, મને કોઈ દાશે નહીં.
કશું નહીં થાય તમને. હું થા હા,
મારી મારી જગે બેટા કોણ હાથ હશે?
તમે ચેકુ બેટા હું કા ચિંતા કરો હો? હું તમને દવાખાને લઈ જાઉં. હળો, ગમે તે દવાખાને લઈ જઈને બાટલો ચડાવી દઉં તમને અને રિપોર્ટ કરાવી દઉં. હડો, એ તો હમું થઈ જા. હા, હમું થઈ જા. હડો.
આ મારું પાંચસો પાટણ, હા.